પણ અજબ તાકાતના જાતવંત અશ્વજા કરવતે જમીનની પીઠ કાપે. આ હજુ પણ ઊભા છે અડીખમ પાળિયા, વાટ જોઈ જુદ્ધની ગામ જાપે. શક્તિ સુરને સુર સંતો તણી, મચે ઇતિહાસને અદ્ભુત કરણી. પણ ગુર્જરી માતને ખોળ લે ખેલતી, ધન્ય હો ધન્ય તને કચ્છ ધરણી. દોસ્તો, હું અત્યારે કચ્છની ધરતીની માલિપા છું. એમાંય આ તમે જોઈ શકો છો ખરેખર વિડીયોની માલિપા હું તમને એવી એક જબરજસ્ત જગ્યા દેખાડવાનો છું કે જોયા પછી તમે પણ દંગ રહી જશો મારા વાલા. આ જે જગ્યા જે છે એ કુદરતનો કરિશ્મો છે. મારા પરમ મિત્ર અને કચ્છની ધરતીના અગ્રેસર ભૂમિયા એવા જયભાઈ મને એમ કહેવાય કે આ જગ્યાએ આજે ફરવા માટે લાવ્યા છે. મને એમણે કીધું કે આઝાદભાઈ, તમારા માટે એક સરપ્રાઈઝ છે. મને એમ કે વળી શું એ સરપ્રાઈઝ હશે, પરંતુ પછી મેં આ જગ્યા જોઈ, આ હા હા, લાખો રૂપિયા દેતા આ જગ્યાએ ફરવાનો આનંદ ન મળે મારા વાલા. આ તો કચ્છની ધરણી કહેવાય ને કે શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલી ગુજરાત, આ વરહે તો વાગડ ભલો, પણ અમારો કચ્છડો બારે માસ. દોસ્તો, આ જમીનના આ એવા જબરજસ્ત કોતરો, હા, આ જે તમે જોશો ભાઈ, એમ કહેવાય કે ચોમાસા દરમિયાન તો અહીંયા આવવું એ આપણા જીવતરનો લહાવો છે. અને કહેવાય છે કે આ બધી જંગલ ઝાડી, આ બધા કોતર ધોવાણની માલિપા દીપડા અને વાઘ જેવા હિંસક પ્રાણીઓ આશરો લે છે. પરંતુ આ જગ્યાને જોવી એ પણ આપણા જીવતરનો લહાવો છે. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારા પરમ મિત્ર વિજયભાઈ મારી સાથે છે, કચ્છી ટ્રેકર મારા પરમ મિત્ર છે, કચ્છની ભૂમિના અગ્રસર ભૂમિયા છે. હવે એ એમ કહે છે કે આઝાદભાઈ, તમને એવી મસ્ત જગ્યાએ લઈ જવા છે કે જોયા પછી તમને એ જગ્યા માટે બોલવા માટે કોઈ શબ્દ નહીં મળે. તો એ જગ્યા તો મેં નથી જોઈ, પણ હવે ક્યાં લઈ જાય છે વિજયભાઈ, એ જગ્યા આપણને કેવી જાણવા અને માણવા મળે છે, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વાહ ભાઈ વાહ. સુરજ દાદો એમ કહેવાય કે ધીમે ધીમે આથમવાની તૈયારી કરી રહ્યો છે ભાઈ.
અને હવે તમે ડ્રોનની ખાસ તૈયારી રાખજો કે ડ્રોન થઈ
પાકું પાકું.
સનસેટ થઈ ગયો પછી વ્યૂ નહીં આવે. હવે આપણે બરોબર ટાઈમે આવી,
હમ હમ
નહીતર કદાચ બપોરના ટાઈમે આવે તો ગરમી લાગે વધુ.
હમ હમ વાહ ભાઈ વાહ. ઓહો હો, થોડોક થોડોક તો આઈડિયા આવતો જાય છે. રોમાંચક જગ્યા છે દોસ્તો.
બહુ જ આમ આમાં બહારના લોકોને બહુ રેર ખબર છે અને હમણાં સુધી તમે માનશો નહીં મિત્રો, પણ કચ્છના પણ બહુ ઓછા લોકોને ખબર હતી.
હમ
જ્યારે બે હજાર અઢાર ઓગણીસમાં અમે આ વિડીયો નાખ્યા ને તેના પછી જગ્યા થોડીક હાઇલાઇટ થઈ છે.
ઓહો
એનાથી પહેલાં બહુ ઓછા લોકોને ખબર હતી કે કચ્છમાં આવી જગ્યાઓ પણ હોઈ શકે એમ.
ઓ my God.
અને હવે અહીંયાથી ઉતરવું છે ને એ એક એડવેન્ચર જેવું જ છે. તો આઝાદભાઈ, પહેલાં હું જોઈ આવું કેડી કે ક્યાંથી પરફેક્ટ રહેશે આપણે બંનેને ઉતરવું.
હાજી હા હા દોસ્તો, આ જગ્યા તો તમે જુઓ.
અને આ એક પ્રાચીન જગ્યા છે, એનું કારણ છે ઘણા વર્ષોથી નદીના પાણીના કાપા અને થપેડાના લીધે આનું ક્રિએશન થયો છે.
હમ વાહ ભાઈ વાહ.
અને આવી એક જગ્યા છે આપણા અમેરિકાની અંદર અને એની જગ્યા છે આપણા કચ્છની અંદર.
હમ વાહ વાહ.
બસ એની પોકેટ પોકેટ સાઈઝ કહી શકો તમે. અને અહીંયા ઉતરતી વખતે થોડું ખાસું ધ્યાન રાખવું પડશે. એકવાર હું એનાલાઇઝ કરી લઉં જગ્યાનું, પછી હું તમને કહું ત્યારે નીચે ઉતરજો.
હમ હમ
કેમ કે અહીંયા જે ભોકર પથ્થર છે,
પાક્કું, કેમ કે મારા હાથમાં કેમેરો પણ છે.
થેલો લઈ દો, થેલો દઈ દો.
ના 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 ના, ચલેગા ચલેગા.
મેં
ઓહો હો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયાથી એક પણ પગ અમારો લસરે એ માન્ય નહીં રહે. દુર્ઘટના છે દેર ભલી. ધીમે ધીમે ચાલશું.
કચ્છમાં એક ખાસ ધ્યાન રાખી, ટ્રેકર્સ કોઈ પણ આવતા હોય ને ત્યારે કચ્છમાં જે ભોકર પથ્થર છે ને, ભોકર પથ્થર કહેવાય છે એને, એકદમ સમજી લો ફોર્મ ના હોય એની જેમ ભૂંગળાની જેમ તૂટી જાય ટૂંકમાં.
દોસ્તો તમે જુઓ કેવો. હમ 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 ઓહો,
જે કેમ ભટ્ટર આપણે તોડતા હોય છે ખાતી વખતે, હા, એટલે એને ભરોસો ક્યારે ન કરો.
એકદમ વચ્ચેથી ફટ્ટા કરતો ફાટી જાય.
તમને દેખાવ એ લાગશે કે કેટલો મજબૂત હશે આ પથ્થર, એના ઉપર પગ રાખ્યા હવે તમને એ ક્યાં લઈ જાય એનો અંદાજો તમને પણ નહીં હોય.
ઓહ
એટલે
દોસ્તો, અહીંયાથી તમે આ બધું દ્રશ્યમાન થાય છે, તમે જોઈ શકો છો. તમને અને મને અંદાજ આવી રહ્યો છે. ખરેખર ગજબની જગ્યા છે. હું પહેલી વાર આવું છું. વિજયભાઈ માટે આ જગ્યા અજાણી નથી. અરે વાહ, આવી જવાશે.
હો
જોરદાર.
ઉતરો જલ્દી જલ્દી નીકળી.
યસ.
કેમ કે આ એક વાત કહી દઉં, આ જગ્યા થોડીક ભયાનક પણ છે.
હમ હમ
એનું કારણ છે એમ કહેવાય છે કે દીપડાનો રસ્તો છે આ.
હમ ઓહો,
તો સાંજ થવાથી પહેલા આપણે શૂટ કરી લેવું છે અને સાંજથી પહેલા આપણે અહીંયાથી નીકળી જશું.
પાક્કું.
આરામ આમ થયો, પકડો હાથ પકડો,
નહીં નહીં, okay okay okay, no problem.
ઉતરી ગયા.
દોસ્તો, આ બધું જુઓ તમે. અહીંયા જ્યારે પાણી હાલું જતું હોય છે ભાઈ, બધા પાણીના જ ઘસારાઓ છે પ્રવાહના. દોસ્તો, અહીંયાથી પાણી જતું હશે, કેવો એ નયન રમ્ય નજારો બનતો હશે. ઓ વાહ, <laughs> આ તમે જુઓ તો ખરા દોસ્તો, વાહ.
આ ગુજરાત છે, આ કચ્છ છે, ગજબ છે.
જલ્દી આવો, સરપ્રાઈઝ તમારી વાટ અહીંયા જોઈ રહ્યો.
હા, અરે વાહ દોસ્તો, આપણે જઈએ ને બધું જુઓ. અરે વાહ,
મિત્રો સરપ્રાઈઝ તો અહીંયા છે એકચ્યુઅલી. એ તો તમને માત્ર ને માત્ર કેડી તમને બતાવી, અસલ જે છે આગળ છે વ્યૂ જે છે ને.
ઓ my God. અહીંયાથી તમે જુઓ દોસ્તો, હું તો એ વિચારું છું ભાઈ વિજયભાઈ, અહીંયાથી પાણીના પ્રવાહ જ્યારે છૂટતા હશે, વછૂટતા હશે.
હા હા, મેં તમને જેમ કે કીધું છે, અહીંયા પણ પબ્લિક હજી પણ કચરા ફેલાવી ગઈ છે, એ આપણે સમેટશું.
ઓહો
પણ અહીંયાથી જે ચાલુ થાય છે ને, એ આખી વસ્તુ જો,
ઓહો હો દોસ્તો, વાહ, it's an amazing.
આ પ્રકૃતિનો ખજાનો.
દોસ્તો, ખરેખર આ પ્રકૃતિનો, આ તમે જુઓ આ પ્રકૃતિનું સર્જન. ઓહો હો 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 દોસ્તો, આ કચ્છ છે, આ ગુજરાત છે. <laughs> વાહ, ઉપરથી તમે જુઓ, વાહ વાહ, ઓહો વાહ. દોસ્તો, આ જગ્યા માટે મારી પાસે કોઈ શબ્દો નથી. તમારી પાસે શું શબ્દો છે કોમેન્ટ કરજો. <laughs> ગજબ ગજબ, વાહ. મેં મારી જિંદગીમાં આવી જગ્યા પહેલાં નથી જોઈ. ઓહો, ઓ my God, અમારા બેગ ઢસડાઈ રહ્યા છે. વાહ <laughs> વિજયભાઈ, એક નંબર, કઈ ન ઘટે યાર.
હા, એક નંબર ના ડ્રોપ શોટ અહીંયાથી આવશે, જો હવે ખાલી છે ને.
વાહ, લઈએ લઈએ આપણે. અરે વાહ, આમ જુઓ દોસ્તો, my goodness.
આગળ કે જે આ આના ઉપર ગ્રીનરી જે જામી છે ને અત્યારે.
હમ હમ વિજયભાઈ જે છે એ કચરો એકઠો કરી રહ્યા છે અહીંયા અંદર અંદરથી.
અહીંયા જો ખાલી,
દોસ્તો, આ બધું તમે જોતા જાઓ.
આ જો, આ વસ્તુ જો ખાલી, આ નેચર.
વાહ, આપણે વર્ણન સાંભળ્યા હોય કે આવા કોતર હતા, આવા હતા, તેવા હતા. આ જગ્યાએ ખરેખર દોસ્તો હું દંગ રહી ગયો, મારી પાસે કોઈ શબ્દો નથી. વાહ, એક દિવસ ઓછો પડે વિજયભાઈ. દોસ્તો, આ જગ્યાને માણવા માટે એક દિવસ ઓછો પડે. વાહ કચ્છ ધરણી, જય હો. આમ જુઓ તો ખરા દોસ્તો, વાહ. હું ખાલી વાહ વાહ કરીશ, મારી પાસે કોઈ શબ્દો નથી. મારા કલેજાઓ, એક નંબર. વાહ. વિજયભાઈ, વિજયભાઈ ક્યાં ગયા દોસ્તો? આ ભૂલ ભૂલી ગયા છે જાણે યાર. વિજયભાઈ, ડ્રોન ભલે ન ઉડે, બાકી આ જગ્યાને આપણે માણવી છે. આગળ આગળ ક્યાં સુધી છે આ?
બસ આ આટલા સુધી જ.
એક નંબર યાર.
તમે કહો ને કે કચ્છમાં આવ્યા ને કંઈક આમ તમારો ધક્કો વસૂલ ના થયો.
હા
અને દોસ્તો, આ જગ્યા જે છે એ બહુ રેર લોકોને હું લઈ જતો હોઉં છું. ઘણા બધા મારા ઓળખીતા સબસ્ક્રાઈબર છે, ઘણા બધા યુટ્યુબર છે, પણ આ જગ્યા સ્પેશિયલ આઝાદભાઈને લઈ ગયો છું, કેમ કે આ જગ્યા સિક્રેટ છે એટલે સિક્રેટ જ રહેવી જોઈએ. આની ખૂબસૂરતી નહીતર તો જુઓ આમ આ રીતે બદનામ થશે.
દોસ્તો, આ તમે જો વિજયભાઈ કચરો લીધો છે.
જો
દોસ્તો, આવી જગ્યાએ આવો તો કચરો ના ફેલાવો પ્લીઝ. આપણે બહાર નીકળીએ અહીંથી.
ચાલો,
વાહ, ગજબ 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 જગ્યા એક નંબર. ઓ my God, વાહ.
અહીંયાથી આ જગ્યા પૂરી થાય છે.
ખરેખર તમે જે પ્રમાણે કહેતા ને વિજયભાઈ સવારના કે સરપ્રાઈઝ છે સરપ્રાઈઝ, એનાથી પણ વિશેષ એક નંબર. દોસ્તો, મારી પાસે કોઈ શબ્દો નથી. વાહ, હું ખાલી વાહ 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 કર્યા રાખું છું. વિજયભાઈ બે શબ્દો બોલો અને વિડીયોને આપણે એન્ડ કરીએ.
હા, જો આ જગ્યા ગાદર છેલ્લો છે અને ઘણા વર્ષો પહેલાં લોકડાઉનમાં અમે જ્યારે ફરતા ફરતા દોસ્તારો આવ્યા ત્યારે અમને એક મારા ઓળખીતા છે જેનું હર વિડીયોમાં નામ લઉં છું, ભરતભાઈ વાલજીભાઈ ચાર નાડાપાના, એ એમણે મને આ જગ્યા બતાવી છે ને મારી પાસે કાંઈ શબ્દ નહોતો, હું એકદમ મ્યુટ મોડમાં આવ્યો ગયો હતો જ્યારે મેં જગ્યા જોઈ હતી.
હમ
અને ત્યારે મેં સોશિયલ મીડિયામાં પહેલી વાર વાયરલ કરી. એના પછી કચ્છમાં આ જગ્યાનું થોડું બહુ નામ થયું છે અને બહારના બહુ ઓછા લોકોને ખબર છે. તો ઘણા વર્ષો પાણીના થપેરાને આ જે અહીંયાથી વેણ નીકળતો એના લીધે આ કુદરતી રીતે બનેલા કેન્યન છે. આવું ને આવું એક ગ્રેન્ડ કેન્યન ઓફ અમેરિકા તમે જોયું હશે, તમે સર્ચ કરી લેજો, સેમ ટુ સેમ જગ્યા અમેરિકામાં છે ને એવી ને એવી એની pocket dictionary, I mean any pocket સાઇઝની જગ્યા જે છે આ કહી શકીએ.
વાહ દોસ્તો, ખરેખર અહીંયા એવો આનંદ છે કે જેની કોઈ સીમા નથી. હું વિજયભાઈને એમ કહું કે મારે કંઈ નથી કહેવું, મારે જોવું છે ખાલી આ જગ્યાને.
ચાલો હાલી અને વચમાં હજી એન્જોય કરી, જે પ્રમાણે ગ્રીનરી તમે જોઈ.
હા હા, પાક્કું પાક્કું. ઉપર જઈએ, ઉપર
ઉપર ચાલો, ઉપર જઈ
કાંઈક કામ કરીએ, અહીંથી જ પાછા જઈએ, અહીંથી જ.
પાછા જઈ મજા આવશે તમને.
હા હા હા, વાહ વાહ.
ઉપર લાસ્ટમાં જશું, અત્યારે
હા હા હા, હજી સુરેશ દાદા છે તો થોડુંક આપણે ડ્રોન શોટ લઈ લઈએ પછી આગળ.
ડ્રોન શોટ લઈ લઈ, કેમ કે બહુ રેર ફૂટેજ છે ડ્રોનના આ જગ્યાના, એક બે જણે કવર કરેલ છે.
વાહ વાહ.
અને આ જગ્યા અમે લોકલ છે છતાં અમને ગોતવામાં થોડીક અઘરી પડે છે, કેમ કે રસ્તો જ નથી, પગે પાડા આવવું પડે તમને.
હમ વાહ ભાઈ વાહ.